સુરતમાં તમે સમૂહ લગ્નનું તો સાંભળ્યું હશે, પરંતુ સરથાણા જકાતનાકા ખાતે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ સગાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર યુગલોએ એકસાથે સગાઈ કરી હતી. સુરતમાં તમે સમૂહ લગ્નનું તો સાંભળ્યું હશે, પરંતુ હવે સુરતમાં સમૂહ સગાઈનું પણ આયોજન થયું છે. જી હા, સુરતમાં સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરથાણા ખાતે સમૂહ સગાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર યુગલોએ એકસાથે સગાઈ કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો અને મહાનુભાવોએ હાજરી આપી સગાઈ કરનારી યુગલોને આશીર્વાદ અર્પણ કર્યા હતા.
સંબંધ સેતુ સંસ્થા અને મુકેશભાઈ દેસાઈ વર્ણિરાજ જ્વેલર્સની આ સંસ્થા છે અને એ સંસ્થા દ્વારા આજના દિવસે ચોત્રીસ દીકરા દીકરીઓની સગાઈનું સમૂહ સગાઈનું આયોજન હતું. એટલે કે સત્તર યુગલો આજે સગાઈ ગ્રંથિથી જોડાયા છે. આ એકમાત્ર એવી સંસ્થા છે કે જે આ શહેરની અંદર હજારો દીકરા દીકરીઓની સગાઈ કરાવી ચૂકી છે અને હજારો દીકરા દીકરીઓના સમૂહ લગ્ન પણ કરાવી ચૂકી છે. આજના સમયની અંદર સમય પ્રમાણે જે ફેરફારો થયા છે અને એના કારણે યુવાન દીકરા દીકરીઓની સગાઈ થવામાં જે વડીલો અને સગા સંબંધીઓ તકલીફ અનુભવે છે, એ તકલીફના સમયની અંદર આ એક એવી માતૃ સંસ્થા છે, આ એક એવી સંસ્થા છે કે જે કામ આપણા સગા સંબંધીઓ ન કરી શકે એના કરતાં પણ વિશેષ કામ આ સંસ્થા જ્યારે કરે છે ત્યારે એ કામ ખરેખર સરાહનીય છે. અને એ સંસ્થા દ્વારા આજના દિવસે આ કાર્યક્રમ થયો અને આ સંસ્થામાં પટેલ સમાજના દીકરા દીકરીઓ પોતાની સગાઈ માટે ફોર્મ ભરી શકે. આ સંસ્થાની ઓનલાઈન એપ્લિકેશન છે, એ એપ્લિકેશનની માહિતી આપને આ સંસ્થા પાસેથી મળી રહેશે. અશ્વની કુમાર ખોડિયારનગર રોડ ઉપર અશ્વિન સોસાયટી વિભાગ ત્રણના ગેટ પાસે વર્ણિરાજ જ્વેલર્સ અને આ સંસ્થાની સંબંધ સેતુ સંસ્થાની ઓફિસ છે. એ ઓફિસના સરનામા ઉપર આપ જઈ અને ફોર્મ મેળવી શકો અને એપ્લિકેશનની વિશેષ માહિતી મેળવી શકો. આજના દિવસનો આ કાર્યક્રમ આ સમાજ માટે ખૂબ પ્રેરણાદાયી રહ્યો છે. ધન્યવાદ.
Bureau report, S twenty four news, Surat.